મુસ્લિમ બિરાદરોના આગામી ઈદ અલ અદહાના તહેવાર નિમિત્તે કાયદો અને વ્યવસ્થાની સાથે તહેવાર ઉજવાય માટે કોસંબા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક મળી હતી.
માંગરોળ તાલુકાના કોસંબા પોલીસ સ્ટેશન ખાતે આગામી તહેવાર બકરા ઈદના શુભ પર્વ અવસર નિમિત્તે ડીવાયએસપી સાહેબ અને પીઆઈ સ્વામી સાહેબની અધ્યક્ષતામાં તરસાડી કોસંબા વિસ્તારમાં સમાવિષ્ટ શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગ લોકોમાં ભાઈચારો અને સમાજમાં શાંતિનો માહોલ બન્યો રહે તે હેતુસર યોજવામાં આવી હતી, જેમાં મુસ્લિમ સમાજના અને હિન્દુ સમાજના તેમજ અન્ય સમાજના આગેવાનો, હોદ્દેદારો અને ગામના કાર્યકર્તાઓ હાજર રહી પોતાનું મંતવ્ય રજૂ કર્યા હતા અને પોલીસને સાથ સહકાર આપ્યો હતો. ખૂબ જ શાંતિપૂર્વક મિટિંગ સંપૂર્ણ થઈ હતી. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
કોસંબા પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી સાહેબની અધ્યક્ષતામાં આગામી તહેવારોને અનુલક્ષીને જે બકરીદનો તહેવાર છે અને જે રથયાત્રાનો તહેવાર આવે છે તેને અનુલક્ષીને એક મિટિંગનું આયોજન થયું હતું. તેમાં અમારા કોસંબાના સરપંચ યાસ્મીનબેન અને અમારા અગ્રણીઓ ગામના વિનુભાઈ દેસાઈ છે અને મહેબૂબભાઈ સૈયદ છે, અમારા બળવંતભાઈ સ્નેહકુંજ છે અને બધા હાજર હતા. અને ડીવાયએસપી સાહેબની સૂચના અનુસાર ઈદના દિવસે જે તકેદારી રાખવાની છે અમારે જાગૃત નાગરિક તરીકે તે અમને સૂચનાઓ આપી છે અને તે પ્રમાણે અમે આયોજન કરીશું અને ગામમાં શાંતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને એની પૂરી તકેદારી રાખવાની અમે ખાતરી આપીએ છીએ.
કિશોરસિંહ કોસાડા, તરસાડીનગર, ભારતીય જનતા પાર્ટી. આવનારા દિવસોમાં તારીખ 17ના રોજ બકરી ઈદનો તહેવાર હોય, અમારા ગામની અંદર હિન્દુ અને મુસ્લિમોની મોટાભાગની વસ્તી છે, ત્યારે આ તહેવાર નિમિત્તે શાંતિપૂર્ણ વાતાવરણમાં એની ઉજવણી થાય અને સામાજિક સૌહાર્દ બન્યો રહે એ માટે આર આર સરવૈયા સાહેબ અને અમારા પોલીસ સ્ટેશનના પીઆઈ સ્વામી સાહેબે શાંતિ સમિતિની બેઠક આજ બોલાવેલી. એમાં અમારી સાથે શ્રી કેયુરસિંહ પરમાર, વિનુભાઈ દેસાઈ, રાજુભાઈ કટારિયા તેમજ ગામના અગ્રણીઓ ભેગા થયા અને બધાએ જ શાંતિના માહોલમાં વાતચીત કરીને આવનારા દિવસોમાં ભવિષ્યમાં જ્યારે અષાઢી બીજ પણ આવે ત્યારે પણ ગામની અંદર શાંતિ અને સૌહાર્દ રહે એ માટેની વાતચીતો કરીને બધાએ શાંતિ રાખવા અપીલ કરી છે.